સુરતનાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં ત્રણ માળની રહેણાંક ઇમારતનું સીડી અચાનક તૂટી જવાથી પરિવારના 19 સભ્યો અંદર ફસાઈ ગયા હતા. બહાર નીકળવાનો એકમાત્ર રસ્તો બંધ થઈ ગયો હતો, જેના કારણે રહેવાસીઓમાં ગભરાટ ફેલાયો હતો. ફાયર ફાઇટરોએ ઝડપથી કાર્યવાહી કરી અને બાળકો, મહિલાઓ અને વૃદ્ધો સહિત 19 લોકોને બચાવ્યા હતા. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર ટાઉનશીપના રહેવાસીઓ ગભરાઈ ગયા હતા. બિલ્ડિંગની અંદર રહેલા લોકો પાસે બચવાનો કોઈ રસ્તો ન હતો. ગભરાયેલા રહેવાસીઓએ તાત્કાલિક ફાયર વિભાગને ફોન કર્યો હતો. માહિતી મળતા જ અડાજણ, મોરા ભાગલ અને પાલનપુર ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક દોડી ગઈ હતી. ફાયર અધિકારીઓના જણાવ્યા અનુસાર બિલ્ડિંગની નજીકથી પસાર થતી વીજળી લાઇનના કારણે હાઇડ્રોલિક પ્લેટફોર્મ સ્થાપિત કરવું અશક્ય હતું. તેથી ફાયર ફાઇટરોએ જોખમ લેતા સીડીનો ઉપયોગ કરી મેન્યુઅલી બચાવ કામગીરી શરૂ કરી હતી. બીજા બ્લોકમાંથી 11 લોકોને નીચે ઉતાર્યા હતા, જ્યારે 8 અન્ય લોકોને આગળ અને પાછળની બાજુથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.